오늘은 오순절 또 대성회일입니다.
આજે પચાસમાના પર્વની પવિત્ર સભા છે.
이천 년 전 역사를 우리가 거슬러 올라가 보게 되면 이날 제자들과 예루살렘에 모여있던 수많은 사람들은 굉장히 참 진기한 광경을 목도하게 됩니다.
ઇતિહાસમાં ફરીને જોઈએ તો બે હજાર વર્ષ પહેલાં આ જ દિવસે શિષ્યો અને યરૂશલેમમાં અસંખ્ય લોકોએ એક અદ્ભુત ઘટના જોઈ.
그 갈릴리 나사렛 사람들과 세계 여러 나라 방언으로 말을 하는 것으로 전 세계 십오 개국 이상의 수많은 그 지역에서 온 사람들, 각자 자기들이 태어난 그 나라의 그 말로 하나님의 큰 복음의 역사를 또 전해 듣게 되는 이런 또 놀라운 광경을 목도하게 됩니다.
તે દિવસે ગાલિલના નાઝરેતના લોકો જુદી જુદી ભાષાઓમાં વાત કરતા હતા અને પંદરથી વધુ જુદા જુદા દેશોના અસંખ્ય લોકોએ તેમની પોતાની ભાષાઓમાં પરમેશ્વરના સુવાર્તાના મહાન કાર્યને સાંભળ્યું.
이천 년 전 바로 오늘 오순절을 통해서 하나님께서 이 땅에 오신 예수 그리스도에 대한 그 증거를 확신 있게 할 수 있도록 그런 길을 또 열어주셨습니다.
બે હજાર વર્ષ પહેલાં આ પચાસમાના દિવસે પરમેશ્વરે તેમના લોકો માટે ઈસુ ખ્રિસ્ત વિશે સાક્ષી આપવાનો માર્ગ ખોલ્યો.
예, 그래서 오늘 이 시간 성령과 신부의 새 언약 일꾼이라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살피도록 하겠습니다.
આજે આવો આપણે આત્મા અને કન્યાના નવા કરારના સેવકો ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
여러분, 아무런 것이 담겨있지 않는 병을 어떻게 부르고 있죠?
બધા લોકો, આપણે એવી બોટલને શું કહીએ છીએ જેમાં કંઈ પણ નથી?
빈병이라고 합니다.
આપણે તેને ખાલી બોટલ કહીએ છીએ.
근데 그 병에 물이 담겨 있으면 뭐라고 부르죠?
હવે જો તે બોટલમાં પાણી છે તો આપણે તેને શું કહીશું? તે પાણીની બોટલ બની જાય છે.
물병이 되고, 또 그 병에 꽃이 담겨 있으면 뭐라 부릅니까?
અને જો તે બોટલમાં એક ફૂલ છે તો આપણે તેને શું કહીશું? તે ફૂલદાની બની જાય છે.
꽃병이 됩니다. 이걸 이제 여러분 잘 한번 생각해 보십시오.
કૃપયા આના વિશે વિચાર કરો.
그렇다면 이제 병이 아닌 그릇을 한번 바꿔보겠습니다.
હવે આવો આપણે આપણા ઉદાહરણને વાટકીમાં ફેરવીએ.
아무것도 담겨 있지 않은 그릇을 뭐라고 합니까?
આપણે તે વાટકીને શું કહીએ છીએ જેમાં કંઈ પણ નથી?
빈 그릇이죠.
તે એક ખાલી વાટકી છે.
근데 밥이 담기면요, 밥그릇, 물이 담기면, 또 국이 담기면,
પણ જો તેમાં ચોખા હોય તો શું? તે ચોખાની વાટકી છે. જો તેમાં પાણી હોય તો શું થશે? કે સૂપ કે વાનગીઓ?
반찬이 담기면,
બધા લોકો, શું આપણી અંદર જે સમે છે તે આ પણ નિર્ધારિત નથી કરતું કે આપણે કોણ છીએ?
여러분 우리가 일상에 이렇게 그 얘기하는 걸 잘 한번 기억을 해보시면 우리 사람에게도 무엇이 담기느냐에 따라서 사람이 어떻게 됩니까?
આપણી અંદર શું છે તેના આધારે એક પરિવર્તન થાય છે. આપણે બહારથી એક જેવા દેખાઈ શકીએ છીએ, પરંતુ આપણામાં જે છે તેના આધારે
달라지고 변화가 일어납니다. 그냥 겉은 다 똑같은 사람 같지만 그 속에 무엇이 담기느냐에 따라서 전혀 다른 이제 사람으로 변모가 되더라는 것입니다.
આપણે જુદા જુદા લોકોમાં રૂપાંતરિત થઈએ છીએ.
자, 오늘 이 오순절날 이천 년 전 사도시대의 그 역사로 거슬러 올라가 보게 된다면 사도들에게 뭐가 담기게 되었습니까?
જો આપણે પ્રેરિતોના યુગના ઇતિહાસ પર નજર કરીએ તો આ પચાસમાના પર્વ પર પ્રેરિતોને શું આપવામાં આવ્યું હતું?
성령이 그 속에 담기게 됨으로 말미암아 사도들이 뭐로 변모가 되죠?
તેમને પવિત્ર આત્માથી ભરવામાં આવ્યા હોવાથી તેથી પ્રેરિતો શું બની ગયા?
새 언약의 일꾼으로, 하나님의 자녀로 완전한 이제 자녀의 모습을 갖추게 되는 역사가 일어나지 않습니까?
તેઓ નવા કરારના સેવકો બની ગયા. શું તેઓ પરમેશ્વરની સંપૂર્ણ સંતાન ન બન્યા?
예. 빈 병에 물을 담으면 물병이 되고 꽃을 담으면 꽃병이 되고 또 그릇에 밥을 담으면 밥그릇이 되고 물을 담으면 물그릇이 되고 국을 담으면 국그릇이 되는 이치처럼
ખાલી બોટલ પાણીથી ભરેલી હોય તો પાણીની બોટલ બની જાય છે અને ફૂલોથી ભરેલી હોવા પર ફૂલદાની બની જાય છે. તેવી જ રીતે એક ખાલી વાટકી તેની પાસે રહેલી વસ્તુઓના આધારે ચોખાની વાટકી, પાણીની વાટકી અથવા સૂપની વાટકી બની શકે છે.
우리 사람에게 성령이 담기게 된다면, 성령을 우리 속에 모시게 된다면 그 비어 있던 그 사람이 성령의 사람으로 변모가 되고 또 특히나 성령과 신부를 모시게 된다면 어찌 됩니까?
તે જ રીતે જ્યારે આપણી પાસે પવિત્ર આત્મા છે તો આપણે પવિત્ર આત્માના લોકોમાં રૂપાંતરિત થઈએ છીએ. ખાસ કરીને જો આપણી પાસે આત્મા અને કન્યા હોય તો શું થશે?
하나님께서 가장 기뻐하시는 새 언약의 일꾼, 천국 자녀로 변모가 되지 않겠습니까?
શું આપણે સ્વર્ગની સંતાન અને નવા કરારના સેવકોમાં રૂપાંતરિત નહીં થઈ જઈશું?
예, 오늘 여러분들과 저는 바로 하나님께서 허락하신 오순절의 그 성령으로 말미암아서 이제 완전히 변모가 이루어져야 되는 거듭남의 역사가 이루어져야 되겠습니다.
આજે આપણે પચાસમાના પર્વ પર પવિત્ર આત્મા દ્વારા રૂપાંતરિત થવું જોઈએ, જેને પામવાની મંજૂરી આજે પરમેશ્વરે આપણને આપી છે. તેના દ્વારા નવો જન્મ પામવાનું કાર્ય થવું જોઈએ.
예, 어제까지만 하더라도 하나님의 복음은 받았으면서도 외치지 못한 우리였다면 사도시대 사도들의 입장이 거의 그러했습니다.
ગઈકાલ સુધી આપણે કદાચ મોટેથી સુવાર્તાનો પ્રચાર નહીં કર્યો હોય. પ્રેરિતોના કિસ્સામાં પણ એવી જ સ્થિતિ હતી. જોકે પચાસમાના દિવસે પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યા પછી તેઓ સંપૂર્ણપણે અલગ લોકો બની ગયા.
오순절 성령 받고 난 이후부터 사도들은 완전히 다른 사람들이 되었습니다.
તેઓએ નિર્ભયતાથી અને નિસંકોચ સાક્ષી આપી કે ઈસુ જ ખ્રિસ્ત છે.
예수는 그리스도라 증거하는 이와 같은 일을 아주 담대하게 주저하지 않는 이런 모습으로 변모가 일어났습니다.
તેઓ સંપૂર્ણ રીતે રૂપાંતરિત થઈ ગયા.
우리 그 장면을 성경을 통해서 한번 살펴보도록 하겠습니다.
આવો આપણે બાઇબલના માધ્યમથી આ દ્રશ્યની તપાસ કરીએ.
사도행전 이 장 일 절의 말씀입니다.
આવો આપણે પ્રેરિતોના કૃત્યોની પુસ્તક અધ્યાય બે વચન એક પર એક નજર કરીએ. પચાસમાના પર્વનો દિવસ આવ્યો તે વખતે તેઓ સર્વ એક સ્થળે એકત્ર થયા હતા.
오순절날이 이미 이르매 저희가 다 같이 한 곳에 모였더니, 그 일 장 그 위쪽을 바라보게 되면 열심히 기도했던 그 장면들이 등장하죠.
જ્યારે આપણે અધ્યાય એકથી વાંચીએ છીએ તો તેમણે ખંતથી પ્રાર્થના કરી.
일 장 십오 절 잠깐 볼까요?
આવો આપણે અધ્યાય એક વચન પંદર જોઈએ.
모인 무리의 수가 한 몇 명이나 되더라고요.
તે દિવસોમાં ભાઈઓની વચમાં તે વખતે આશરે એકસો વીસ માણસો ભેગા હતા.
일백이십 명이나 되더라 했습니다. 그럼 일백이십 명이 예수님께서 잡아서 승천하신 이후에 오순절까지 열흘 동안 모여서 무엇을 했는가?
પિતરે ઊભા થઈને કહ્યું, ઈસુના સ્વર્ગારોહણથી લઈને પચાસમાના પર્વ સુધીના દસ દિવસોમાં એકસો વીસ લોકોએ શું કર્યું?
અધ્યાય એક વચન બાર.
일 장 십이 절. 제자들이 감람원이라 하는 산으로부터 예루살렘에 돌아오니 이 산은 예루살렘에 가까워 안식일에 가지 안 넘은 길이라.
વિશ્રામવારની મુસાફરી જેટલે છેટે યરૂશલેમની પાસે જૈતુન નામે પહાડ છે, ત્યાંથી તેઓ યરૂશલેમ પાછા આવ્યા. ત્યાં આવ્યા પછી જે મેડી પર તેઓ રહેતા ત્યાં તેઓ ઉપર ગયા.
들어가서 유하는 다락에 올라 베드로, 요한, 야고보, 안드레, 빌립, 도마와 바돌로매, 마태와 및 알패오의 아들 야고보, 셀롯인 시몬, 야고보의 아들 유다가 다 거기 있으며 여자들과 예수의 모친 마리아와 예수의 아우들로 더불어 마음을 같이하여 전혀 기도에 힘쓰더라 하였습니다.
એટલે પિતર, યોહાન, યાકૂબ, આંદ્રિયા, ફિલિપ તથા થોમા, બાર્થલોમી તથા માથ્થી, એલ્ફીનો દીકરો યાકૂબ તથા સિમોન ઝલોતસ તથા યાકૂબનો ભાઈ યહૂદા ત્યાં ગયા. એ સર્વ સ્ત્રીઓ સહિત તથા ઈસુની મા મરિયમ અને તેમના ભાઈઓ એકચિતે પ્રાર્થનામાં લાગુ રહેતા હતા.
자, 예수님 승천하신 이후 열흘간 간증에 기도에 힘을 쏟고 드디어 이 장 일 절에 오순절 날이 돌아오게 되었습니다.
ઈસુના સ્વર્ગારોહણ પછી તેઓએ પોતાને દસ દિવસો સુધી પ્રાર્થનામાં સમર્પિત કર્યા અને છેવટે અધ્યાય બે વચન એકમાં પચાસમાનો પર્વ આવ્યો.
오순절 날이 이미 이르매 저희가 다 같이 한 곳에 모였더니 홀연히 하늘로부터 급하고 강한 바람 같은 소리가 있어 저희 앉은 온 집에 가득하며 불의 혀같이 갈라지는 것이 저희에게 보여 각 사람 위에 있더니 저희가 뭘 받았다고 했습니까?
પચાસમાના પર્વનો દિવસ આવ્યો તે વખતે તેઓ સર્વ એક સ્થળે એકત્ર થયા હતા. ત્યારે આકાશમાંથી એકાએક ભારે આંધીના ઘૂંઘવાટ જેવો અવાજ આવ્યો અને તેઓ જ્યાં બેઠા હતા તે આખું ઘર ગાજી રહ્યું. અગ્નિના જેવી છૂટી છૂટી પડતી જીભો તેઓના જોવામાં આવી અને તેઓમાંના દરેક ઉપર એક એક બેઠી. તેઓ સર્વ તેઓ શેનાથી ભરપૂર થયા? પવિત્ર આત્માથી ભરપૂર થયા અને આત્માએ જેમ તેઓને બોલવાની શક્તિ આપી તેમ તેઓ જુદી જુદી ભાષાઓ બોલવા લાગ્યા.
성령의 충만함을 받고 성령이 말하게 하심을 따라 다른 방언으로 말하기를 시작하더라 했습니다. 예. 사도행전 이 장의 그 역사를 보니까 성령의 선물이 허락된 날이 바로 오순절 절기가 되겠습니다.
પ્રેરિતોના કૃત્યો અધ્યાય બે પ્રમાણે પવિત્ર આત્મા પચાસમાના દિવસે આપવામાં આવ્યો હતો.
각 사람 위에 성령의 임하게 되었고 그 이후부터 이제 하나님의 그 복음 말씀을 전파하면서 예수는 그리스도다.
પવિત્ર આત્મા તેમની પર આવ્યો અને ત્યારથી તેમણે આ કહેતા સુવાર્તાનો પ્રચાર કર્યો, ઈસુ જ ખ્રિસ્ત છે. તે સર્વશક્તિમાન પરમેશ્વર છે જે સ્વર્ગથી આવ્યા.
예수는 전지전능하신 하늘로부터 오신 우리 하나님이시다.
ઈસુ પર વિશ્વાસ કરો અને તારણ પામો અને પાપોની ક્ષમા પ્રાપ્ત કરો.
예수님 믿고 구원을 받고 죄사함을 받으라. 이와 같은 이제 전도가 본격적으로 이제 오순절 이런 성령의 역사로부터 시작이 되었습니다.
આ રીતે તેઓએ પહેલા વરસાદનો પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યા પછી પ્રચાર કરવાનું શરૂ કર્યું.
이제까지는 예수님 십자가 이후에 그 제자들이 모이는 곳곳마다 전부 방문을 걸어 잠그고 몰래 몰래 숨어서 모임을 했습니다.
ઈસુના વધસ્તંભ પર ચડ્યા પછી ત્યાં સુધી શિષ્યો ગુપ્ત રીતે દરેક બારણાને તાળું મારીને એકઠા થયા. તેઓ ભયથી ભરેલા હતા.
그렇게 두려워했던 그들이 이제 오순절 이후부터는 굉장한 다른 변화가 일어났습니다.
પણ પચાસમાના પર્વ પછી એક નોંધપાત્ર પરિવર્તન થયું.
그 전에는 예수님 믿는 무리들이라 하고 이렇게 지칭받을까 싶어서 굉장히 두려워했던 오순절 이후부터는 굉장히 담대하게 드러내놓고 이 복음을 이제 전파하는 변화되는 역사가 오순절을 기점으로 해서 그 모든 역사가 달라지기 시작했습니다.
આ દિવસ પહેલા તેઓ સાર્વજનિક રૂપથી ઈસુ પર વિશ્વાસ કરનારા તરીકે ઓળખાવાથી ડરતા હતા. તેનાથી વિપરીત પચાસમાના પર્વ પછી તેમણે હિંમતથી સુવાર્તાની ઘોષણા કરી. આ રીતે પચાસમાનો પર્વ પ્રથમ ચર્ચ માટે એક મહત્વપૂર્ણ વળાંક બની ગયો.
그 이전까지만 하더라도 제자들은 그런 큰 용기가 없었습니다.
ત્યાં સુધી શિષ્યો પાસે એવી કોઈ બહાદુરી ન હતી. તેઓ ડરી ગયા હતા.
두려웠습니다. 그래서 예수님 십자가에 못 박히시고 운명되시게 되니까 부활하신 이후에도 제자들은 전부 모여서 어떻게 했습니까?
ઈસુને વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા પછી, તેમના પુનરુત્થાન પછી પણ તેમના બધા શિષ્યોએ શું કર્યું?
두려워서 전부 문을 잠그고 있는 가운데 예수님께서 돌연히 또 나타나시고 이런 역사가 성경에 기록되어 있지 않습니까?
તેમણે ડરના કારણે બારણા બંધ કરી દીધા. શું બાઇબલમાં આ નોંધ નથી કે ઈસુ અચાનક આવીને તેમની વચ્ચે ઊભા રહી ગયા?
예. 부활 후에 오십 일째가 오순절이다.
પુનરુત્થાન પછીનો પચાસમો દિવસ પચાસમાનો પર્વ છે. બે મહિનાથી પણ ઓછા સમયમાં તેઓ સંપૂર્ણપણે અલગ લોકોમાં બદલાઈ ગયા.
이 두 달도 채 되지 않은 이런 상황에 그들은 완전히 다른 사람으로 변모가 되었습니다.
그들은 부활하신 데 있어서는 빈병에 물을 담으면 물병이 되고 꽃을 담으면 꽃병이 되는 것처럼
જેમ ખાલી બોટલ પાણીથી ભરવા પર પાણીની બોટલ બની જાય છે અથવા ફૂલોથી ભરવા પર ફૂલદાની બની જાય છે, તેમ જ્યારે તેઓ પવિત્ર આત્માથી ભરાઈ ગયા તો આશ્ચર્યજનક રૂપથી તેઓ ખૂબ નિડર થઈ ગયા.
성령을 담고 보니까 완전히 이제 다른 사람으로 변모가 되기 시작했습니다. 아주 담대해졌고 예수는 바로 나의 메시아요 나의 구세주다, 그리스도시다, 이렇게 증거하고 증거하기를 조금도 주저하지 아니하고 두려워하지 않고 개의치 아니하고 만인에게 바로 예수님을 그리스도로 믿고 있는 사람들이라는 것을 드러내는 것을, 또 그리스도를 자랑하는 것을 굉장히 열심 있게 이렇게 했다는 것이 사도행전의 늘 장면 가운데 기록이 되어 있습니다.
ઈસુ આપણા ખ્રિસ્ત અને ઉદ્ધારકર્તા છે. તે ખ્રિસ્ત છે. તેઓ ઈસુ વિશે ઘોષણા કરવામાં અચકાયા કે ડર્યા નહીં. તેમણે બધા લોકોને સાક્ષી આપી કે તેઓ ઈસુને ખ્રિસ્ત તરીકે વિશ્વાસ કરે છે. તેઓ ખંતથી ખ્રિસ્ત વિશે બડાઈ મારતા હતા. તેમના બધા પ્રયત્નો પ્રેરિતોના કૃત્યોની પુસ્તકમાં નોંધ કરવામાં આવ્યા છે. પરિણામ સ્વરૂપ એક ચમત્કાર થયો.
그런 일들이 벌어지고 보니까 하루에 삼천 명, 오천 명이라는 이 놀라운 기적의 역사도 일어나게 된 것이죠.
માત્ર એક જ દિવસમાં ત્રણ હજાર અને ત્યાં સુધી કે પાંચ હજાર લોકોએ પણ ઈસુ પર વિશ્વાસ કર્યો.
자, 성령을 담고 나니까 어떻게 달라지는지에 대해서 이 장 오 절에 가서 함께 보도록 하겠습니다.
આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય બે વચન પાંચમાં જઈને જોઈએ કે પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યા પછી તેઓ કેવી રીતે બદલાઈ ગયા. હવે આકાશ નીચેના દરેક દેશમાંથી ધાર્મિક યહૂદીઓ યરૂશલેમમાં રહેતા હતા.
그때 경건한 유대인들이 천하 각국으로부터 와서 예루살렘에 우거하더니 이 소리가 나매 큰 무리가 모여 각각 자기의 방언으로 제자들의 말하는 것을 듣고 소동하여 다 놀라 기이하게 이르되 보라, 이 말하는 사람들이 갈릴리 사람이 아니냐 하였습니다.
તે અવાજ સાંભળવામાં આવ્યો ત્યારે ઘણા લોકો ભેગા થયા અને આશ્ચર્યમાં પડી ગયા, કેમ કે તેઓમાંના દરેકે પોતપોતાની ભાષામાં તેઓને બોલતા સાંભળ્યા. તેઓ સર્વ વિસ્મિત થયા અને આશ્ચર્ય પામીને એકબીજાને કહેવા લાગ્યા, જુઓ, શું આ બધા બોલનારા ગાલિલના નથી? તેમના કહેવાનો અર્થ આ હતો કે ગાલિલના લોકો ક્યારેય પણ પંદર કે તેથી વધારે વિદેશી ભાષાઓ બોલવામાં સક્ષમ નહીં હોય.
이 갈릴리 지역 같으면 이렇게 외국어를 십오 개 이상 능통하게 할 만한 사람들이 모여 사는 그런 집단촌이 아니다는 얘기입니다.
પણ પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યા પછી આ માછીમારો હવે માત્ર માછીમાર તરીકે ન રહ્યા.
근데 하나님의 성령을 받고 보니까 어부가 더 이상 어부가 아니고 이제 신분이 바뀌었습니다. 하나님의 아들로서, 새 언약의 일꾼으로서, 또 새 언약의 자녀로서, 예수 그리스도를 증거하는 증인으로서
તેઓ પરમેશ્વરની સંતાન, નવા કરારના સેવક અને ઈસુ ખ્રિસ્તના સાક્ષી બની ગયા. તેમનું નામ હવે ખાલી બોટલ કે પાણીની બોટલ ન હતું.
그의 어떤 이름은 이제는 더 이상 빈병이 아니고 물병이 아닙니다. 아주 화려하고 화사한 성령의 꽃을 담은 꽃병으로 이제 변신하게 된 것이죠.
તેના બદલે તે એક શાનદાર ફૂલદાનીમાં બદલાઈ ગયા, જેમાં પવિત્ર આત્માના તેજસ્વી ફૂલો હતા.
이렇게 되고 보니까 굉장히 하나님의 또 복음의 놀라운 역사가 또 일어나게 됩니다.
પરિણામ સ્વરૂપ પરમેશ્વરની સુવાર્તાનું આશ્ચર્યજનક કાર્ય સજીવન થયું.
우리 계속해서 삼십 절의 말씀 함께 보도록 하겠습니다.
આવો આપણે વચન ત્રીસ સાથે ચાલુ રહીએ.
자, 베드로가 이제 먼저 일어나서 선을 보이고 있습니다.
પિતરે પહેલા ઊભા થઈને ભીડને કહ્યું, વચન ત્રીસ, તે પ્રબોધક હતો અને તે જાણતો હતો કે ઈશ્વરે સમ ખાઈને મને કહ્યું છે કે તારા સંતાનમાંના એકને હું તારા રાજ્યાસન પર બેસાડીશ, અને એવું અગાઉથી જાણીને તેણે ખ્રિસ્તના પુનરુત્થાન વિશે કહ્યું કે તેમને હાદેસમાં રહેવા દેવામાં આવ્યા નહીં અને તેમના દેહે કોહવાણ પણ જોયું નહીં.
삼십 절입니다. 그는 선지자라 하나님이 이미 맹세하사 그 자손 중에서 한 사람을 그 위에 앉게 하리라 하심을 알고 미리 보는 고로 그리스도의 부활하심을 말하되 저가 음부에 버림이 되지 아니하고 육신이 썩음을 당하지 아니하시리라 하더니 이 예수를 하나님이 살리신즉 우리가 다 이 일의 증인이로다.
એ ઈસુને ઈશ્વરે ઉઠાડ્યા છે અને તે વિશે અમે સર્વ સાક્ષી છીએ.
그 전까지는 두려워서 방 안에만 숨어있던 이들이었지만 이제 부활하신 후 오십 일 만에 이런 이제 놀라운 변화가 이제 이루어졌습니다.
તે સમય સુધી તેઓ ડરથી ઓરડામાં છુપાઈ ગયા હતા, પરંતુ પુનરુત્થાનના પચાસ દિવસ પછી આ આશ્ચર્યજનક પરિવર્તન થયું.
예루살렘에 운집하고 그 많은 우리들에게 담대하게 이제 예수는 그리스도라 하는 이 사실을 힘있게 강조하고 있습니다.
તેમણે યરૂશલેમમાં ભીડને વિશ્વાસપૂર્વક કહ્યું, ઈસુ જ ખ્રિસ્ત છે.
삼십칠 절로 넘어가 보시죠.
આવો આપણે વચન સાડત્રીસ પર જઈએ.
삼십칠 절의 말씀 보시면
આવો આપણે વચન સાડત્રીસ જોઈએ.
저희가 이 말을 듣고 마음에 찔려 베드로와 다른 사도들에게 물어 가로되 형제들아 우리가 어찌할꼬 하거늘 베드로가 가로되 너희가 회개하여 각각 누구의 이름으로요?
હવે આ સાંભળીને તેઓના મન વિંધાઈ ગયા અને તેઓએ પિતરને તથા બીજા પ્રેરિતોને કહ્યું, ભાઈઓ, અમે શું કરીએ? ત્યારે પિતરે તેઓને કહ્યું, પસ્તાવો કરો અને કોના નામે? ઈસુ ખ્રિસ્તને નામે તમારામાંનો દરેક બાપ્તિસ્મા પામો કે તમારા પાપનું નિવારણ થાય.
예수 그리스도의 이름으로 세례 즉 침례를 받고 죄 사함을 얻으라. 자, 오십 일 전까지 즉 두 달 전까지만 하더라도 예수님의 이름을 이 땅에 올리기를 같으면 주변의 어떤 유대인들에게 놀리나 당하지 않을까 굉장히 두려워했던 그들이었습니다.
માત્ર પચાસ દિવસ પહેલા તેઓ આ વિચારતા ખૂબ ગભરાઈ ગયા હતા, જો હું ઈસુના નામનો ઉલ્લેખ કરવાની હિંમત કરું તો શું યહૂદીઓ મારી મજાક નહીં ઉડાવે? જો કે તેમણે હિંમતથી શું કહ્યું?
근데 담대하게 뭐라고 합니까?
પસ્તાવો કરો અને ઈસુ ખ્રિસ્તને નામે બાપ્તિસ્મા પામો.
예수 그리스도의 이름으로 침례를 받으라. 그리고 사도행전 사 장 보면 예수 외에는 구원을 받을 만한 다른 이름을 우리에게 주신 일이 어떻다고요?
તે ઉપરાંત તેમણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય ચારમાં શું પ્રચાર કર્યો? ફક્ત ઈસુમાં તારણ છે, કેમ કે જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ આકાશ નીચે માણસોમાં આપેલું નથી.
없다라고 이렇게 아주 담대하게 증거하기 시작했습니다. 이때는 빈병으로 그냥 있던 것을 하나님께서 그 속에 성령을 담아주셨습니다.
પહેલાં તેઓ ખાલી વાસણો જેવા હતા. જો કે પરમેશ્વરે તેમને પવિત્ર આત્માથી ભરી દીધા. પવિત્ર આત્મા આવા શક્તિશાળી કાર્યને આગળ લાવે છે.
성령은 이런 이제 능력의 역사를 불러옵니다. 성부시대 때에는 빈병에 여호와라는 성령을 담아주셨고 성자 시대는 예수라는 성령을 담아주셨습니다.
પિતાના યુગમાં યહોવા કહેવાતા પવિત્ર આત્માને ખાલી બોટલમાં રેડવામાં આવ્યો અને પુત્રના યુગમાં ઈસુ નામનો પવિત્ર આત્મા આપવામાં આવ્યો હતો.
오늘날 이 성령 시대 새 이름 안상홍, 새 예루살렘 하늘 어머니 성령을 우리 자녀들에게 더 또 부어주셨기 때문에 이제 우리가 해야 할 일이 있다면 성부시대 선지자들은 여호와의 이름, 성자시대 선지자들은 예수 그리스도의 이름, 성령시대 우리의 역할은 새 이름 안상홍과 새 예루살렘 하늘 어머니를 사마리아 땅끝까지 전하고 증거하는 이 역사를 우리가 일으켜 내야 되지 않겠습니까?
આજે પવિત્ર આત્માના યુગમાં નવું નામ ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતા સ્વર્ગીય સંતાનો પર પવિત્ર આત્મા વર્ષાવે છે. તેથી હવે આપણી પાસે એક મિશન છે. પિતાના યુગમાં તેઓએ યહોવાના નામની ઘોષણા કરી, પુત્રના યુગમાં તેઓએ ઈસુ ખ્રિસ્તના નામનો પ્રચાર કર્યો, ત્યારે પવિત્ર આત્માના યુગમાં આપણે નવું નામ ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતાનો પ્રચાર સમરૂન અને પૃથ્વીના છેડા સુધી કરવો જોઈએ.
예, 오늘 오순절 받은 이 성령은 바로 이런 역할을 하도록 하나님께서 허락하신 겁니다.
પવિત્ર આત્મા જે આપણને આ પચાસમાના દિવસે પ્રાપ્ત થાય છે તે આ ભૂમિકાને પૂર્ણ કરવા માટે આપવામાં આવ્યો છે.
예. 이십 년 전에 그 유대 나라의 사건을 우리가 바라보게 되면 예수님의 제자들이 그토록 유대인들을 두려워하고 예수 이름을 드러내기를 두려워하고 그 믿음 좋은 베드로조차도 그 한 계집종 아이가 당신도 갈릴리 사람 아니냐, 예수와 함께 있는 것을 보았다 하니까 아, 이 사람이 무슨 소리냐, 나는 절대 아니다.
બે હજાર વર્ષ પહેલાં ઈસુના શિષ્યો યહૂદીઓથી એટલા ડરતા હતા અને ઈસુના નામને પ્રગટ કરતા પણ ડરતા હતા. પિતરે પણ, જેની પાસે દ્રઢ વિશ્વાસ હતો, તેણે ઈસુનો નકાર કર્યો. શું તું પણ ગાલિલનો નથી? મેં જોયું કે તું ઈસુની સાથે હતો. પિતરે જવાબ આપ્યો, તમે કોની વાત કરી રહ્યા છો? હું તેમને ઓળખતો નથી.
그것도 몇 번씩이나요?
તેણે કેટલી વાર તેમનો નકાર કર્યો?
세 번씩이나 부인할 정도입니다.
ત્રણ વાર.
જો કોઈ દાવો કરે હું ઈસુને ઓળખું છું, તો યહૂદી સમાજમાં તેની સાથે એક ભયાનક વ્યક્તિની જેમ વ્યવહાર કરવામાં આવતો, તેથી શિષ્યો ખૂબ ડરી ગયા.
예수님하고 안다, 예수님하고 가깝다, 예수님하고 어떤 관계가 있다라고 한다면 유대 사회에서는 아주 몹쓸 사람처럼 취급을 당하니까 그걸 굉장히 두려워했더랬는데 이제는 많이 모여있는 사람들에게 얼마나 담대하고 자신 있게 당당하게 예수님을 드러내는지 모릅니다.
જો કે આ સમયથી તેમણે ઘણા લોકોની સામે ઈસુ પરનો તેમનો વિશ્વાસ હિંમતથી પ્રગટ કર્યો. એકવાર તેમણે એમ કર્યા પછી તો એક દિવસમાં કેટલા લોકોએ બાપ્તિસ્મા લીધું?
드러내고 보니까 그날에 하루에 몇 명이 침례가 이루어지게 됩니까? 우리 사십 절에 가서 한번
આવો આપણે વચન ચાલીસ પર એક નજર કરીએ. તેણે બીજી ઘણી વાતો કહીને સાક્ષી આપી તથા બોધ કર્યો, તમે આ જમાનાના આડા લોકથી બચી જાઓ.
또 여러 말로 확증하여 권하여 가로되 너희가 이 패역한 세대에서 구원을 받으라 하니 그 말을 받는 사람은 세례 즉 침례를 받으며 이날의 제자의 수가 얼마나 더하더라고요?
ત્યારે જેઓ તેની વાત સ્વીકારી તેઓ બાપ્તિસ્મા પામ્યા. અને તે કેટલા હતા? તે જ દિવસે ત્રણેક હજાર માણસ ઉમેરાયા.
삼천이나 더하더라 했습니다.
તે સમયથી તેમના બધા કાર્યો પચાસમાના પર્વ પર પહેલા વરસાદના પવિત્ર આત્મા દ્વારા સશક્ત થયા.
이때부터 이제 사도들의 그 모든 행적들이 오순절 이른비 성령의 능력을 덧입고서 진행하는 행적이 됐죠. 사십삼 절에 계속 보겠습니다.
આવો આપણે વચન તેતાલીસ સાથે ચાલુ રહીએ. બધા ભયભીત થયા અને પ્રેરિતોથી ઘણા અદ્ભુત કૃત્યો તથા ચમત્કારો થયા.
사람마다 두려워하는데 사도들로 인하여 기사와 표적이 많이 나타나며 믿는 사람이 다 함께해서 물건을 서로 통용하고 재산과 소유를 팔아 각 사람의 필요를 따라 나눠주고 날마다 마음을 같이하여 성전에 모이기를 힘쓰고 집에서 떡을 떼며 기쁨과 순전한 마음으로 음식을 먹고 하나님을 찬미하며 또 온 백성에게 칭송을 받으니 주께서 구원받는 사람을 어떻게 했다고요?
સર્વ વિશ્વાસ કરનારાઓ ભેગા રહેતા હતા અને તેઓની બધી મિલકત સામાન્ય હતી. તેઓ પોતાની મિલકત તથા સરસામાન વેચી નાખતા અને દરેકની અગત્ય પ્રમાણે સર્વને વહેંચી આપતા. તેઓ નિત્ય મંદિરમાં એક ચિત્તે હાજર રહેતા તથા ઘેર ઘેર રોટલી ભાંગીને ઉમંગથી તથા નિખાલસ મનથી ભોજન કરતા હતા અને તેઓ ઈશ્વરની સ્તુતિ કરતા હતા અને સર્વ લોકો તેમના પર પ્રસન્ન હતા. વળી પ્રભુ તેમણે શું કર્યું? રોજ રોજ તારણ પામનારાઓને તેઓની મંડળીમાં ઉમેરતા હતા.
날마다 더하게 하시더라.
આ રીતે એકસો વીસ લોકોએ પચાસમાના દિવસે પહેલા વરસાદનો પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યો.
이렇게 해서 백이십 명이 오순절 이른비 성령을 받고 그날 당장 삼천 명이나 되는 사람들이 회개를 하고 구원받는 역사에 이어서 날마다 많은 사람들이 하나님의 그 거룩하신 은혜 가운데로 침례를 받고 회개하고 돌아오는 이런 놀라운 역사가 계속 반복되게 되었습니다.
તે જ દિવસે ત્રણ હજાર લોકોએ પસ્તાવો કર્યો અને ઉદ્ધાર પ્રાપ્ત કર્યો. અને આ અદ્ભુત ઘટનાને પગલે દરરોજ અસંખ્ય લોકોએ બાપ્તિસ્મા લઈને પસ્તાવો કર્યો અને પરમેશ્વરના પવિત્ર અનુગ્રહમાં પાછા ફર્યા.
사람의 생각으로는 십자가에 못 박히신 예수님을 전하게 되면 사람들이 아, 너희도 이상한 종교를 믿구나 하고 배척을 당할 줄 알았는데 삼천 명이나 되는 사람이 거기에 뜻하지 아니하게 회개 역사가 일어났습니다.
માનવ દ્રષ્ટિકોણથી એવું લાગતું હતું કે જો તેઓ ઈસુ વિશે પ્રચાર કરે તો લોકો તેમનો આ કહેતા નકાર કરશે, તમે પણ આવા વિચિત્ર ધર્મમાં વિશ્વાસ કરો છો. જો કે ત્રણ હજાર લોકોએ પસ્તાવો કર્યો અને બાપ્તિસ્મા લીધું. આવો આપણે પ્રેરિતોના કૃત્યોની પુસ્તક અધ્યાય છ પર જઈએ.
사도행전 우리 육 장으로 넘어가 보겠습니다.
અધ્યાય છ વચન એક.
육 장 일 절.
તે દિવસોમાં શિષ્યોની શું થયું?
그때 제자가 어떻게 됐다고요? 더 많아졌더라 하고 했습니다.
સંખ્યા વધતી જતી હતી.
날마다 이와 같이 축복을 주시니까 많아질 수밖에 없었습니다.
પરમેશ્વરે તેમને દરરોજ આશીર્વાદ આપ્યા હોવાથી તેથી સંખ્યા વધતી ગઈ.
칠 절로 넘어가서 보시면 하나님의 말씀이 점점 왕성하여 예루살렘에 있는 제자의 수가 더 심히 많아지고 허다한 제사장의 무리도 어떻게 해요?
આવો આપણે વચન સાત પર જઈએ. ઈશ્વરની વાતનો પ્રચાર થતો ગયો અને યરૂશલેમમાં શિષ્યોની સંખ્યા ઘણી વધી ગઈ. ઘણા યાજકો પણ તેઓ શું થયા?
이 도에 복종하더라.
વિશ્વાસને આધીન થયા. ત્યાં સુધી કે મોટી સંખ્યામાં યાજકો, જેની કોઈએ કલ્પના પણ ન કરી હતી, તેઓ પણ વિશ્વાસને આધીન થયા.
심지어는 예전에는 상상도 할 수 없었던 제사장 무리들까지도 이 진리에 순종하고 나오는 이런 진귀하고 기이한 일들이 일어나기 시작했습니다.
આવી નોંધપાત્ર ઘટનાઓ બનવા લાગી.
이런 이제 짧은 시간에 복음이 폭발적으로 이렇게 일어나게 되니까
આટલા ઓછા સમયમાં સુવાર્તા વિસ્ફોટક રૂપથી ફેલાઈ હોવાથી તેથી યહૂદી ધર્મ ખૂબ તંગ થઈ ગયો.
기성 종교였던 유대교에서는 굉장히 긴장을 했습니다. 이러다가 모든 사람들이 예수를 믿으러 다 이렇게 몰려가겠다.
તેઓએ વિચાર્યું, જો આ ચાલતું રહેશે તો બધા ઈસુ પર વિશ્વાસ કરશે, આપણે એવું નથી થવા દઈ શકતા, અને પ્રેરિતો પર પ્રતિબંધ લાદી દીધા.
이래서 이대로 있어서는 안 되겠다 해서 사도들의 그 전도를 제재하는 이와 같은 일들이 생겨나기 시작했습니다. 사 장 십칠 절의 말씀입니다.
આવો આપણે અધ્યાય ચાર વચન સત્તર જોઈએ. પણ લોકોમાં તે વધારે ફેલાય નહીં માટે આપણે તેઓને એવી ધમકી આપીએ કે હવે પછી તમારે કોઈ પણ માણસની સાથે વાત કરતા એ નામ લેવું નહીં.
이것이 민간에 더 퍼지지 못하게 저희를 위협하여 이후에는 이 이름으로 아무 사람에게도 말하지 말게 하자 하고, 자 이제 예수 그리스도의 이름으로 회개하고 침례받고 죄사함 받으라고 외치고 다니니까 많은 사람들이 이 구원에 동참을 했습니다.
જેમ કે પ્રેરિતોએ ઘોષણા કરી, પસ્તાવો કરો, બાપ્તિસ્મા પામો અને ઈસુ ખ્રિસ્તના નામે પાપોની ક્ષમા પ્રાપ્ત કરો. ઘણા લોકો જોડાયા. તેના કારણે યહૂદી સમુદાયમાં સંકટની મોટી ભાવના ઉત્પન્ન થઈ ગઈ.
동참하니까 유대교에서는 굉장히 위기감을 느끼게 됐습니다. 그래서 이것이 민간에 더 퍼지지 못하게 저희들을 위협하죠.
આ રીતે તેઓ આ વાતને લોકોમાં વધુ ફેલાતા રોકવા માટે તેમને ધમકી આપે છે.
협박도 하고 위협도 하고 그 복음이 전파되지 못하도록 방해하는 일에 저들이 최선을 다했습니다.
તેમણે સુવાર્તામાં અડચણ નાખવા માટે તેમનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કર્યો. કોઈ પણ માણસની સાથે વાત કરતા એ નામ લેવું નહીં.
이후에는 이 이름으로 아무 사람에게도 말하지 말게 하자 그들을 불러 경고하며 도무지 예수의 이름으로 말하지도 말고 가르치지도 말라 하니 베드로와 요한이 대답하여 가로되 하나님 앞에서 너희 말 듣는 것이 하나님 말씀 듣는 것보다 옳은가 판단하라.
પછી તેઓએ તેઓને બોલાવીને ફરમાવ્યું, વાત કરતા તેમજ બોધ કરતા પણ તમારે ઈસુનું નામ બિલકુલ લેવું નહીં. પણ પિતર તથા યોહાને ઉત્તર આપ્યો, ઈશ્વરના કરતા તમારું સાંભળવું ઈશ્વરની નજરમાં યોગ્ય છે કે નહીં એ તમે જ નક્કી કરો. કેમ કે અમે જે જે જોયું તથા સાંભળ્યું તે કહ્યા વિના અમારાથી રહેવાય એમ નથી.
우리는 보고 들은 것을 말하지 아니할 수 없다 하였습니다. 그전에는 이들이 예수님을 잡아가는 그 광경만 보고도 나는 예수님을 알지 못한다 하고 이렇게 부인했던 그 입술들이 이제는 담대한 어떤 믿음을 갖게 되었습니다.
પહેલાં ઈસુની ધરપકડ થતા જોયા પછી તેઓએ ઈસુનો નકાર કર્યો. જો કે હવે તેઓ હિંમતથી તેમની સાક્ષી આપે છે.
여러분, 우리가 담대함이 필요합니다.
ભાઈઓ અને બહેનો, આપણે હિંમતવાન બનવાની જરૂર છે.
성령으로 말미암아 담대함을 얻고 이 시대 구원자는 누구십니까?
આપણે પવિત્ર આત્મા દ્વારા હિંમત પ્રાપ્ત કરીએ છીએ. પવિત્ર આત્માના આ યુગમાં ઉદ્ધારકર્તા કોણ છે?
성령 시대 구원자 새 이름 누구죠?
આપણે હિંમતથી નવું નામ ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતા વિશે સાક્ષી આપવી જોઈએ.
안상홍과 새 예루살렘 하늘 어머니를 담대히 또 증거하는 우리 모두가 되어야 되겠습니다.
આ કારણે ગીતશાસ્ત્રો પ્રમાણે આપણે શું કરવું જોઈએ?
그래서 우리 하나님께서 시편에 하나님을 어떻게 하라고요? 자랑하는 자가 되라고 했습니다.
પરમેશ્વર વિશે બડાઈ કરનાર બનો.
이제 비어있던 우리의 심령을 성령으로 하나님께서 채워주셔서 하나님을 자랑하는 자가 하게끔 지금 하고 계십니다.
આપણા હૃદય પહેલાં ખાલી હતા, પણ પરમેશ્વર તેમને પવિત્ર આત્માથી ભરી દે છે, જેથી આપણે તેમના વિશે બડાઈ કરી શકીએ.
성부시대 성령의 감동을 입은 사람들은 여호와 하나님을 자랑했습니다.
પિતાના યુગમાં પવિત્ર આત્માથી પ્રેરિત થયેલા લોકોએ પરમેશ્વર યહોવા વિશે બડાઈ કરી.
성자시대 성령의 감동함을 입은 사람들은 예수 그리스도를 자랑했습니다.
પુત્રના યુગમાં પવિત્ર આત્માથી પ્રેરિત થયેલા લોકોએ ઈસુ ખ્રિસ્તના વિષયમાં બડાઈ કરી.
오늘날 이 성령 시대 성령의 감동함을 입은 사람들은 전부 누구를 자랑하도록 되어 있느냐 하면 성령의 부활 신부 되신 하늘아버지 안상, 새 예루살렘 하늘어머니
ત્યારે પવિત્ર આત્માના યુગના વિષયમાં શું? આ યુગમાં પવિત્ર આત્માથી પ્રેરિત થયેલા લોકોએ સ્વર્ગીય પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતા આત્મા અને કન્યા વિશે બડાઈ કરવી જોઈએ.
자랑하도록 되어 있습니다. 예. 병기에 무엇이 들어가느냐에 따라서 나타나는 어떤 현상이 달라지고 이름이 달라집니다.
બોટલમાં શું છે તેના આધારે ઘટનાઓ અને નામ અલગ અલગ હોય છે.
શું આપણે પરમેશ્વરની સંતાન નથી, જે સ્વર્ગના રાજ્યનો વારસો પામીશું?
우리 역시도 하늘나라를 유업으로 받을 하나님의 자녀들 아니겠습니까?
પરમેશ્વરે આપણા પર તેમની સંતાન તરીકે મુદ્રા કરી છે.
자녀로 인쳐 주셨다고 하시니까 오늘 하나님의 그 거룩하신 성령을 받은 자들, 성령은 가만히 받아놓으면 아무 역할도 하지 않습니다.
જો પરમેશ્વરથી પવિત્ર આત્મા પ્રાપ્ત કરનારા તેનો ઉપયોગ નથી કરતા, તો તે તેનો હેતુ પૂરો નહીં કરી શકે. આપણે પવિત્ર આત્માનો સક્રિય ઉપયોગ કરવો જોઈએ.
성령은 활용하셔야 됩니다. 베드로가 성령 받고 바로 바로 사용하니까 과연 삼천 명이나 되는 영혼들을 구원시키는, 회개시키는 이런 뜻깊은 역사가 일어나지 않습니까?
જ્યારે પિતરે પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યો અને તરત જ તેનો ઉપયોગ કર્યો, તો શું ત્રણ હજાર આત્માઓએ પસ્તાવો કર્યો ન હતો? આવો આપણે ગીતશાસ્ત્ર અધ્યાય વીસ પર ધ્યાન આપતા રહીએ, જે આપણને આપણા પરમેશ્વર વિશે બડાઈ મારવાનું શીખવે છે.
자, 우리 하나님을 자랑하라는 시편 이십 편의 말씀 다 같이 한번 열어보시죠.
આવો આપણે ગીતશાસ્ત્રની પુસ્તક અધ્યાય વીસ વચન સાત જોઈએ.
시편 이십 편 칠 절의 말씀 보도록 하겠습니다. 이십 편 칠 절입니다.
અધ્યાય વીસ વચન સાત. કોઈ રથ પર ભરોસો રાખે છે, બીજા શબ્દોમાં બડાઈ મારે છે, અને કોઈ ઘોડા પર, પણ આપણે આપણા ઈશ્વર યહોવાના નામનું સ્મરણ કરીશું.
혹은 병거 혹은 말을 의지하나 우리는 여호와 우리 하나님의 이름을 어떻게 한다고요? 예. 사람들은 병거를 자랑하고 말을 자랑하고 뭐 돈을 자랑하고 자신의 어떤 학식을 자랑하고, 세상 사람들은 뭐 자식 자랑하는 사람, 뭐 남편 자랑하는 사람, 부인 자랑하는 사람,
લોકો તેમના રથ, ઘોડાઓ, સંપત્તિ અથવા તેમની શૈક્ષણિક સિદ્ધિઓ વિશે બડાઈ કરે છે. આ દુનિયામાં અમુક પોતાના બાળકો વિશે, અમુક પોતાના જીવનસાથી વિશે અને અમુક બીજી વિભિન્ન સિદ્ધિઓ વિશે બડાઈ કરે છે.
뭐 여러 유형의 자랑거리가 많이 있겠습니다만, 하나님의 성령을 받은 사람들은 뭘 자랑하도록 되어 있느냐 하면 하나님을 자랑하는 이와 같은 현상이 나올 수밖에 없다고 했습니다.
પણ જે લોકો પરમેશ્વરથી પવિત્ર આત્મા પ્રાપ્ત કરે છે, તેઓ પરમેશ્વર વિશે બડાઈ કરે છે.
예. 혹은 병거 혹은 말을 의지하나 우리는 우리 하나님의 이름을 자랑하리라.
કોઈ રથ પર ભરોસો રાખે છે અને કોઈ ઘોડા પર, પણ આપણે આપણા ઈશ્વર યહોવાના નામનું સ્મરણ કરીશું.
또 삼십사 편 여러분
આવો આપણે ગીતશાસ્ત્ર અધ્યાય ચોત્રીસ પર જઈએ.
시편 삼십사 편
ગીતશાસ્ત્ર અધ્યાય ચોત્રીસ.
이 절의 말씀 보시면 내 영혼이 여호와로 어떻게 한다고요?
આવો આપણે વચન બે જોઈએ. મારો આત્મા મારો આત્મા શું કરશે? યહોવાને લીધે વડાઈ કરશે.
자랑하리니 곤고한 자가 이를 듣고 기뻐하리라 했습니다.
બીજા શબ્દોમાં બડાઈ મારશે. દીન લોકો તે સાંભળીને આનંદ કરશે. ભલે આપણને તેનો અહેસાસ ન હોય, પણ આ દુનિયામાં અગણિત પરેશાન આત્માઓ છે.
우리는 알지 못하지만 이 세상에 수많은 곤고한 영혼들이 있습니다.
પરમેશ્વરે ઉદ્ધારની પ્રણાલીને તે પરેશાન આત્માઓ માટે તૈયાર કરી છે કે તે પરમેશ્વરનું નામ સાંભળીને, જેની પણ આપણે બડાઈ કરીએ છીએ, પસ્તાવો કરે અને તેમની તરફ ફરે.
수많은 곤고한 영혼들이 우리가 자랑하는 그 하나님의 이름을 듣고 회개하고 돌아오도록 하나님께서는 구원의 시스템을 그렇게 만들어 놓으셨습니다.
તે વખતે પ્રથમ ચર્ચના સંતોએ ઈસુને વધસ્તંભ પર ચડાવવાના પછી બારણું બંધ રાખ્યું હતું, કેમ કે તેઓ રોમન સૈનિકો અને યહૂદીઓથી ડરતા હતા.
그 열두 제자들과 초대교회 성도들이 로마군뿐만 유대인들을 두려워해서 항상 그 문을 예수님 십자가에 달리신 이후로 잠궈 놓다시피 이렇게 바깥과 거의 이제 격리된 어떤 상태에서 그들은 굉장히 몸조심을 했습니다.
તેઓ ખૂબ સાવધાન રહેતા, બહારની દુનિયાથી અલગ હતા.
그런데 예수 그리스도께서 죽은 자 가운데 사흘 만에 부활하시는 광경을 보았지요.
જો કે તેમણે ઈસુ ખ્રિસ્તને ત્રીજે દિવસે પુનરુત્થાન થતા અને પછી ચાલીસ દિવસ પછી સ્વર્ગમાં જતા જોયા.
사십 일 만에 감람산에서 승천하시는 광경을 보았지요.
그러다가 이제 오십 일째 하나님께서 오십 일째 이렇게 성령을 마가의 다락방에 모인 그 성도들에게 부어주셨습니다.
પછી પચાસમા દિવસે પરમેશ્વરે તે સંતો પર પવિત્ર આત્મા રેડ્યો જે માર્કની ઉપરની ઓરડીમાં એકઠા હતા.
그 성도들은 이제는 더 이상 이제 숨어서 지낼 것이 아니다.
પછી સંતો બદલાઈ ગયા. આપણે હવેથી છુપાઈશું નહીં.
마루 밑에 숨겨놓는 것이 만인이 바라볼 수 있도록 드러내는 것이 진리의 등불이다.
સત્યનો દીવો છુપાયેલો ન હોવો જોઈએ, પણ પ્રગટ થવો જોઈએ, જેથી સર્વ લોકો તેને જોઈ શકે. આ રીતે પિતરથી શરૂ કરીને પ્રથમ ચર્ચના બધા સંતોએ આ સુવાર્તાની ઘોષણા કરવાનું બંધ ન કર્યું કે ઈસુ જ ખ્રિસ્ત છે.
이렇게 해서 베드로부터 시작해서 모든 사도들, 또 모든 초대교회 성도들이 예수는 그리스도라 가르치는 일과 증거하는 일을, 쉽게 말하면 성자시대 하나님을 자랑하는 일을 주저하지 않았습니다.
તેઓ પુત્રના યુગમાં પરમેશ્વર વિશે બડાઈ મારતા અચકાયા નહીં.
그럼 오늘날 우리 성령시대를 살고 있는 우리는 성령시대 구원자이신 그리스도 안상홍님 새 예루살렘 하늘 어머니를 초대교회 성도들 이상으로, 왜냐하면 초대교회 성령의 그 권능과 성령시대 성령의 그 역사하심 약 한 칠 배 정도의 차이가 있다고 했습니다.
તેથી આપણે પવિત્ર આત્માના યુગના ઉદ્ધારકર્તા ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતા વિશે વધારે ઉત્સાહથી બડાઈ કરવી જોઈએ. એવું એટલે છે કેમ કે પવિત્ર આત્માના યુગમાં પવિત્ર આત્માની શક્તિ સાત ગણી વધારે શક્તિશાળી છે.
칠 배나 더 강력한 성령의 능력을 부어주신다고 해서 우리는 초대교회 성도들보다 칠 배나 더 강력한 빛을 비추어야 되겠습니다.
તેથી આપણે સત્યના પ્રકાશને પ્રગટાવવો જોઈએ, જે પ્રથમ ચર્ચની સરખામણીમાં સાત ગણો શક્તિશાળી છે.
예.
આવો આપણે અધ્યાય ચોત્રીસ વચન બે જોઈએ.
삼십사 편 이 절의 말씀 보도록 합시다. 내 영혼이 여호와로 자랑하리니 곤고한 자가 이를 듣고 기뻐하리로다.
મારો આત્મા યહોવાને લીધે વડાઈ કરશે, દીન લોકો તે સાંભળીને આનંદ કરશે.
나와 함께 여호와를 광대하시라 하니 함께 그 이름을 높이자 했습니다.
મારી સાથે યહોવાને મોટા માનો અને આપણે એકઠા મળીને તેમનું નામ બુલંદ માનીએ.
예, 우리가 이제 지금 해야 될 일이 바로 이 대목입니다.
આ તે છે જે આપણે હવે કરવું જોઈએ. આવો આપણે યર્મિયાની પુસ્તક અધ્યાય નવ પર જઈએ.
예레미야서 우리 구 장 열어보도록 하겠습니다. 자, 이제는 집안에 감춰놓는 등불이 아니라 만인이 볼 수 있도록 밝히는 등불이 되어야 되겠습니다.
આપણે હવેથી આપણા દીવાઓને છુપાવવા ન જોઈએ, પરંતુ તેને તેજથી ચમકાવવા જોઈએ, જેથી બધા લોકો જોઈ શકે.
예레미야 구 장 이십삼 절입니다.
યર્મિયા અધ્યાય નવ વચન ત્રેવીસ. આવો આપણે વચન ત્રેવીસ જોઈએ.
이십삼 절의 말씀 보시면 여호와께서 이같이 말씀하시되 지혜로운 자는 그 지혜를 자랑치 말라.
યહોવા કહે છે, જ્ઞાની પોતાના જ્ઞાન વિશે અભિમાન ન કરે, તેમજ બળવાન પોતાના બળ વિશે અભિમાન ન કરે, વળી ધનવાન પોતાના ધન વિશે અભિમાન ન કરે.
용사는 그 용맹을 자랑하지 말라. 부자는 그 부함을 자랑하지 말라.
પણ જે કોઈ અભિમાન કરે તે આ વિશે અભિમાન કરે કે તે સમજીને મને ઓળખે છે કે હું પૃથ્વી પર દયા, ન્યાય તથા નીતિ કરનાર યહોવા છું, કેમ કે તેઓમાં મારો આનંદ છે, એમ યહોવા કહે છે.
자랑하는 자는 이것으로 자랑할지니 곧 명철하여 나를 아는 것과 나 여호와는 인애와 공평과 정직을 땅에 행하는 자인 줄 깨닫는 것이 나는 이 일을 기뻐하노라. 여호와의 말이니라 했습니다. 자, 여기에 보니까 지혜를 자랑하라고 했습니까?
અહીં શું પરમેશ્વર આપણને આપણા જ્ઞાનની બડાઈ મારવાનું કહે છે?
용사의 용맹을 자랑하라고 했습니까?
શું તે બળવાન લોકોને કહે છે કે તેઓ તેમની શક્તિની બડાઈ કરે, કે ધનવાનોને તેમના ધનની બડાઈ મારવા કહે છે?
부자의 그 부함을 자랑하라고 했습니까? 오직 자랑하는 자는 이것으로 자랑할지니.
પણ જે કોઈ અભિમાન કરે તે આ વિશે અભિમાન કરે.
오늘 빈병에 성령으로 채운 이와 같은 우리 시온의 가족들, 이제 오직 누구를 향
આજે સિયોનના પરિવારના બધા સભ્યોએ તેમની ખાલી બોટલ પવિત્ર આત્માથી ભરી દીધી છે, ત્યારે આવો આપણે પરમેશ્વર વિશે બડાઈ કરીએ.
하나님을 자랑할 줄 아는 우리가 됩시다.
예, 그렇게 되면 이 세상의 수많은 곤고한 그 심령들이 다 살아날 수 있고 그들의 심령에 기쁨과 희망과 미래에 대한 소망을 줄 수가 있습니다.
આમ કરવાથી આખી દુનિયામાં પરેશાન આત્માઓને પુનર્જીવિત કરી શકાય છે અને આપણે તેમને આનંદ અને આશા આપી શકીએ છીએ.
그렇게 해서 참 암담하고 어려운 이 시대를 살고 있는 전 세계 영혼들이 참 새로운 땅에 오신 그리스도 안상홍 새 예루살렘 하늘 어머니께로 다 나와서 함께 축복받고 함께 구원받고 함께 영원한 천국 고향으로 돌아갈 수 있도록 안내하고 인도할 수 있는 우리 시온의 모든 가족들이 되시길 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
આ તે રીત છે જેનાથી આપણે અંધકારમય અને મુશ્કેલ સમયમાં બધા લોકોને ખ્રિસ્ત આનસાંગહોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતાની પાસે આવવા દઈ શકીએ છીએ, જે સાચા પ્રકાશના રૂપમાં આવ્યા છે. માત્ર તેના દ્વારા જ આપણે ઉદ્ધાર પ્રાપ્ત કરી શકીએ છીએ અને સ્વર્ગીય ઘરમાં પાછા ફરી શકીએ છીએ. સિયોનના પરિવારના બધા સભ્યોને આ યાત્રામાં તેઓનું નેતૃત્વ કરવા માટે કહેતા હું આજનો ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ.
감사합니다.
તમારો ખૂબ ખૂબ આભાર.